રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો પાયમાલની ગાતમાં ધકેલાઈ ગયા છે, ત્યારે ભારતીય કિસાન સંઘે રાજ્ય સરકારને ચેતવ્યા છે કે ખેડૂતો રસ્તા પર ન ઉતરે તેવી પરિસ્થિતિ નિર્માણ ન પામે તેના માટે સરકારે ચિંતા કરે. રાજ્યમાં માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો સાથે સરકાર પણ મજાક કરતી હોય તેવું લાગી રહ્યું છે. પહેલા કૃષિ મંત્રીએ જાહેરાત કરી હતી કે રાજ્યમાં બે દિવસ સર્વે કરી ખેડૂતોને સહાય પેકેજ આપવામાં આવશે. બાદ સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો તેમાં એવી જાહેરાત કરાઈ છે કે વીસ દિવસ બાદ સરકાર સહાય પેકેજ જાહેર કરશે. બીજી તરફ ટેકાના ભાવે ખરીદી પણ એક લી નવેમ્બરથી ખરીદી કરવાની જાહેરાત કરી દેવાઈ હતી. પરંતુ કેટલી મગફળીની ખરીદી થશે તેની કોઈ જાહેરાત નથી કરાઈ. આ તમામ વિરોધાભાસી નિવેદનને કારણે ભારતીય કિસાન સંઘે રાજ્ય સરકારને ચેતવી છે કે ભારતીય કિસાન સંઘ ચેતવણી આપતા કહ્યું છે કે ખેડૂતોને રસ્તા પર ઉતરવું પડે તેવી સ્થિતિનું સરકાર નિર્માણ ન કરે. એક તરફ કુદરત કોપાયમાન થઈ અને માવઠાનો માર ઝેલી રહેલા ખેડૂતને વધુ કસોટી ન કરો, આક્રોશિત ખેડૂતો રસ્તા પર ઉતરશે તો સરકારને ચિંતા કરવી પડશે. આવી ખેડૂતને લગતી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.